Surendranagar જેવા સિંચાઈની ઓછી સુવિધા ધરાવતા જિલ્લામાં ખેડૂતો હવે કરોડો રૂપિયાની કમાણી પોતાની અલગ દ્રષ્ટિકોણથી કરી રહ્યા છે. આ જે તમે ખારેકનું ખેતર જોઈ રહ્યા છો તેનું સ્વપ્ન આજથી 20 વર્ષ પહેલા ધ્રાંગધ્રાના પ્રગતિશીલ ખેડૂત ઘનશ્યામભાઈએ સેવેલું હતું. અથાગ પરિશ્રમ અને દ્રઢ સંકલ્પે કચ્છ જેવી જ ખારેકનું ઉત્પાદન Surendranagar જિલ્લામાં પણ થાય છે એ તેમણે સાબિત કર્યું છે. અંદાજે 100 વીઘા જેટલી જમીનમાં બસ 2500 જેટલી દેશી ખારેકના રોપા, 350 ઇઝરાયલ ખારેકના રોપા, 70 કેસર કેરી અને 270 જેટલા લીંબુના રોપાનું વાવેતર કર્યું છે. ઘનશ્યામભાઈ નીલકંઠ ફાર્મ ખાતેથી શક્તિ ડેટ્સ નામથી પોતાની ખારેકનું વેચાણ કરી વર્ષે દહાડે 1.5 કરોડથી વધુ કમાણી કરી રહ્યા છે. અહીં ના અટકતા ઘનશ્યામભાઈ 11,000 રૂપિયે કિલોગ્રામ પરાગરજનું વેચાણ કરી વર્ષે 8થી 10 લાખની કમાણી કરે છે. ખારેકની પરાગરજ ઉતારવાનું મશીન બનાવવા બદલ ઘનશ્યામભાઈને જિલ્લાના બેસ્ટ ઇનોવેશનનો એવોર્ડ પણ આપવામાં આવેલો છે.
15 વર્ષથી હું આમાં ડીએપી કે યુરિયા કોઈ પણ જાતનું નાખેલું નથી. આની અંદર ગાય આધારિત જ ખેતી કરું છું. જે ડ્રીપ દ્વારા હું એનું લિક્વિડ જે છે એ ગૌમૂત્ર છે, જીવામૃત છે, ગૌમૃત બેક્ટેરિયા છે, એ બધું જ ફિલ્ડની અંદર આપું છું. મારે 5 બોર છે, પાંચે બોર ઉપર હજાર હજાર લીટરની ટાંકી છે. એની અંદર ગૌમૃત બેક્ટેરિયા રાખું છું અને સાયકલ પ્રમાણે એને રેગ્યુલર ચલાવું છું. એમ મારું ખારેકનું વેચાણ ચેન્નઈ, બેંગ્લોર, હૈદરાબાદ, બોમ્બે અને આપણા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર જાય છે. એમ તો સર્વે ખેડૂતોને કહું છું કે ગૌ આધારિત ખેતી કરો અને રાસાયણિક મુક્ત થઈ અને પબ્લિકને જે ખોરાક જે છે રાસાયણિક યુક્તમાંથી મુક્ત કરી અને આપણો જે દેશી એટલે આપણે ખવડાવીએ અને એના શરીરમાં સ્વાસ્થ્ય માટે સારું રહે એના માટે આપણે પ્રયત્નો કરીએ.
ઘનશ્યામભાઈ જેવા પ્રગતિશીલ ખેડૂતોના સથવારે રાજ્ય સરકારે બાગાયત વિભાગની વિવિધ સહાયકીય યોજનાઓ હેઠળ ઘનશ્યામભાઈને ખાતા દીઠ 1 હેક્ટરની મર્યાદામાં 125 રોપાઓ માટે રોપા દીઠ રૂપિયા 1250ની સહાય આપવામાં આવેલી છે. આ સાથે દર વર્ષે પેકિંગ મટીરિયલમાં પણ સહાયનો લાભ આપવામાં આવે છે. આમ રાજ્યના પ્રગતિશીલ ખેડૂતો નવીનતમ રીતે ખેતી કરી પોતાની આવક બમણી કરે છે. તે માટે રાજ્ય સરકાર ધરતીપુત્રોને કલ્યાણકારી યોજનાઓ થકી સહાય પૂરી પાડી પ્રેરણા આપી રહ્યા છે, જેનું પરિણામ ગુજરાતમાં કૃષિ ક્ષેત્રે થયેલા વિકાસ સાબિત કરે છે.
Surendranagar જિલ્લામાં દિવસે ને દિવસે બાગાયતી ખેતીનો વ્યાપ વધતો જ આવ્યો છે, જેમાં મુખ્યત્વે ખારેક અને દાડમનું વાવેતર સરકારની સબસિડીથી વધતું રહ્યું છે. તો તમામ ખેડૂતોને નમ્ર વિનંતી છે કે તમે બાગાયતી ખેતીને માટે સબસિડીનો લાભ લો અને બાગાયતી કચેરીનો સંપર્ક કરીને તમે આ ઉત્તરોત્તર પ્રગતિ કરી શકો.